તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો પહેલાં તો બધાને શુભ સવાર અને વાગી ગયા છે સવારના 9:30. તો બધાનું હાર્દિક સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આવી ગયો છું ગેરેજમાં અને 9:30 જેવું થઈ ગયું છે. તો કામકાજ તો છે નહીં, પણ આવીને થોડીક વાર અહીં બેહું ને થોડુંક સાફસૂફ કરું. બાકી તો કાંઈ કામકાજ આજે છે નહીં. પ્લેઝર વળ્યું છે, ટીવીએસ કાકા લઈને સાઈડ ઉપર વહી ગયા છે કામે. તો હવે અહીંયા થોડીક લાપી મારી હતી ટીવીએસમાં, તો એ કચરો કરીને કાકા ગયા છે. થોડુંક સાફ સફાઈ કરી નાખું. સાયલેશન હીધું હતું ને એનું છે આ. તો હાલો થોડુંક સાફ સુફ કરી નાખું. તો વ્લોગમાં બન્યા રહેજો. તો હવે આવી ગયો છું ગેરેજમાં, ચા પાણી નાસ્તો કરીને. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો પહેલાં તો બધાને શુભ સવાર અને વાગી ગયા છે સવારના 10. તો મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આવી ગયો છું ગેરેજમાં અને કાકા વહી ગયા છે સાઈડ ઉપર ટીવીએસ લઈને, અને નાની બેન ને હું બે આવી ગયા છે અહીંયા ગેરેજમાં. તો પ્લેઝરને કાઢી નાખ્યું બાયણે અને આવી બેઠા છે થોડીક વાર. તો હવે કાલે થોડુંક કામકાજ હતું ઘરમાં, એટલે પછી કાલે બપોરથી વ્લોગ આગળ નહોતો વધાર્યો, થોડુંક કામકાજ એવું હતું. અને પછી બપોરે ઘરનું કામકાજ પતાવીને પછી એક એક્ટિવાનું પડ્યું હતું, એ એમાં પેપર મારવાનો હતો, તો એ પેપર મારતો હતો, એટલે પછી એમ વ્લોગ આગળ નહોતો વધાર્યો. તો જો આવડું આ એક્ટિવાનું પડ્યું છે, તો આ એક ઘસવાનું બાકી રહી ગયું હતું. મારા કાકા છે ને એને એક્ટિવા લીધું છે, તે નાખવાનું છે, એટલે મેં કીધું પેપર મારી દો, પછી હું કાકા બે, કાકા ઘરે હોય ને તે દિવસે એમાં કલર મારી દે. એટલે પછી બીજા એક મારા કાકા છે ને એને એક્ટિવા લીધું, એમાં ફિટ થઈ જાય. ચાલો વ્લોગમાં બન્યા રહેજો. તો હવે કાંઈ કામકાજ તો છે નહીં અહીંયા, તો થોડીક વાર ફોનમાં મથી પછી આપણે જાય ઘરમાં. તો વ્લોગમાં બન્યા રહેજો. કાલ પછી ઘરમાં ને ઘરમાં હતો એટલે પછી વ્લોગ આગળ નહોતો વધાર્યો.
અને કામકાજ હતું એટલે પછી એમાંય પાછો વ્લોગ ઉતારી ન શકાય, કામકાજ હોય એટલે. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો, પછી આપણે વ્લોગ આગળ વધારતા રહેવું. તો હવે વાગી ગયા છે બપોરના 12 અને નાની બેનને અંદર ઘરમાં મૂકી આવ્યો છું. તો હવે જાઉં છું બારે, કારણ કે વસ્તુ લેવા જવાનું છે મારે. તો વસ્તુ લઈ આવું, પછી આપણે આવીને પાછા ગેરેજમાં બેસી. તો હાલો વ્લોગમાં બન્યા રહેજો, વસ્તુ લેવા જવાનું છે. પ્લેજર તો બાયણે જ પડ્યું છે. તો હાલો ચાલો, એ લઈને વસ્તુ લેવાની છે તો એ લેતો આવું, પછી આપણે વ્લોગ આગળ વધારતા રહેવું. તો વાગી ગયા છે બપોરના 2:30. તો વ્લોગ આગળ વધારું છું. તો પછી બપોરે કામ હતું એટલે પતાવી નાખ્યું. પછી બેઠો હતો અને પછી કાકાનો ફોન આવ્યો હતો, તો એક કેરિયલ કરવાનું હતું એટલે પટેલ ચોકમાંથી કેરિયલ છે એ મૂકી ગયા છે આઈસરનું, એને કલર કરવાનું છે. તો ગયો તો કલર લેવા માટે ત્યાં પટેલ ચોકમાં ડબલું લઈ આવ્યું છું. તો જોઈ લે એમાં કલર છે કે નહીં, નકર પછી નવો લેવા જવું જોઈએ. આ કેરિયલ છે, તો આનો કલર કરવાનો છે. ચાલો વ્લોગમાં બન્યા રહેજો. તો હવે સાંજના વાગવા આવ્યા છે 6, 10-15 મિનિટની વાર છે. તો અત્યાર સુધી ગેરેજમાં કેરિયલમાં કલર કરતો હતો, તો હવે કેરિયલ કલર થઈ ગયો છે. તો હાલો બતાવી દઉં તમને. જો એકદમ કાળો મસ્તીનો. તો કેરિયલ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે મસ્તીનું. જો અલ્પેશ રોડવેજનું છે. ચાલો હવે 6 વાગવા આવ્યા છે. તો હવે પછી સાંજે જવાનું છે અમારે ગામડે લાખા પર, મારે ને કાકાને થોડુંક કામ છે એટલે ઇન્ટ્રા લઈને જવાનું છે. તો લાખા પર જવાનું છે મારા મામાના ઘરે. મારા મામાનો ફોન આવ્યો હતો એટલે સાંજેકના જમીન નીકળવાના છે. તો હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાઉં ને થોડુંક ઇન્ટ્રાની સાફસૂફ કરી નાખું. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. એને થોડુંક બહાર કાઢીને આપણે સાફસૂફ કરી નાખી. ધોઈ ધમાસો થઈ ગયું છે. જો કચરો જો અંદર.
ચાલો વિલોગમાં બન્યા રહેજો. તો પાછળ લઈને સાફ સુફ કરી નાખું, આગલો કાચ બાચ સાફ કરી નાખું અને થોડું ખંખેરીને પછી થોડોક કાચ છે ને ધોઈ નાખું, એટલે એકલા થઈ જાય. સાંજે જવાનું હોય જમીને, તો કાકા આવવાના છે. એને ફોન કર્યો તો કે હા વાંધો નહીં, કે મારે આજના દીનું કામ છે, એ કે સાંજે પૂરું થઈ ગયા છે, પછી 2 દિવસની રજા છે. તો હાલો હવે સાફ સુફ કરી નાખું. તો વિલોગમાં બન્યા રહેજો, પછી આપણે વિલોગ આગળ વધારતા રહેવું. તો હાલો લાઇટ કરી દઉં બંધ. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો વાગી ગયા છે બપોરના 12 અને હવે વ્લોગ ચાલુ કરું છું. તો પહેલાં તો બધાને શુભ સવાર. હમણાં 2 દિવસથી ગયા હતા ગામડે લાખા પર, થોડુંક કામકાજ હતું એટલે ઇન્ટ્રા લઈને ગયા હતા. હું મારા કાકા બે સોમવારે સાંજે ગયા હતા, પછી કાલે સાંજે આવ્યા 7 વાગે. પછી કાલે જવાનું હતું કાકાને બીજે ચોટીલા બાજુ જવાનું હતું, થોડુંક માતાજીનું કામ હતું એટલે કાલ ગયા હતા. પછી ત્યાં તો કાકાને પછી દાદાને ઘરે મૂકી આવ્યો તો ત્યાંથી એ લોકોની બસમાં ગયા હતા. તો હવે આવી ગયો છું ગેરેજમાં અને આજ થોડુંક કામકાજ કરવાનું છે. તો ટીવીએસમાં હોર્નની સ્વિચ પાછી બંધ થઈ ગઈ છે, હોર્ન નથી વાગતું એટલે પાછું હોર્નનું કરવાનું છે. ચાલો હવે સ્વિચ લેવા જવાનું છે, તો હવે સ્વિચ લઈ આવું પહેલાં. તો ટીવીએસને બહાર કાઢી નાખ્યું, પપ્પા ગયા ગાડીમાં, તો ફોર વ્હીલ લઈ ગયા છે, પ્લેઝર પડ્યું છે. ને આજ તો કાકા ઘરે છે, આજ તો રજા છે હમણાં 2 દિવસથી એને. તો કાલથી લગભગ એના કામ ચાલુ કરવાનું છે પાછું સાઈડ ઉપર. તો આજે હોરનનું કરી નાખું. મને કે હોરનની સીટ પાછી બગડી ગઈ એટલે આજે કરી નાખું. તો હવે પાછું એ રિપેરિંગ કરી નાખી. તો હાલો હવે જવું હોરન લેવા, ટીવીએસ કાઢી નાખ્યું બહાર. તો હાલો વ્લોગમાં બન્યા રહેજો. અને કાલનો વ્લોગ, પરમ દિવસનો વ્લોગ છે એ બે એક હારે નાખું, આગળ જોયો તમે, કારણ કે વ્લોગ જાજો બન્યો નહોતો એટલે. તો વ્લોગમાં બન્યા રહેજો. તો હવે આવી ગયો છું ગેરેજમાં અને બપોરના વાગી ગયા છે 1. તો સ્વિચ લઈને આવી ગયો હું, તો આ લઈ આવ્યો છું. તો ટીવીએસને અંદર લઈ લીધું. હા, તો હાલો હવે કામકાજ કરી દઈ ચાલુ. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો, પછી આપણે વ્લોગ આગળ વધારતા રહેવું. તો હવે 2:30 વાગી ગયા છે બપોરના અને થોડીક વાર છે 3માં. તો હવે આપણે કરી નાખ્યું છે ટીવીએસનું કામકાજ.
તો ટીવીએસનું કામ કરી નાખ્યું છે, હોરનની સ્વિચ નાખી દીધી અને બાયણે કાઢીને રાખી દીધું છે. તો હાલો હવે વિલોગ આપણે પછી આગળ વધારશું. તો હવે જાઉં ઘરમાં, ચા પાણી પી લઉં અને પછી નાહી ધોઈ લઉં. તો કેમ છો? હવે આવી ગયો છું ગેરેજમાં અને પછી બપોરે થોડીક વાર ટીવી જોતો હતો બપોર પછી, અને પછી મારા કાકા આવ્યો હતો, થોડુંક કામકાજ હતું એટલે બહાર ગામ ગયા હતા, એટલે રાજકોટમાં થોડુંક કામકાજ હતું. આરટીઓ આપણે મારા કાકાએ એકટીવા લીધું તો એનું કાગળિયાનું કામકાજ હતું, એટલે પછી ગોંડલ રોડે ગયા હતા, થોડુંક કામકાજ હતું એટલે. તો પછી આવીને પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈને હવે ગેરેજમાં આવ્યો છું, થોડુંક કામકાજ છે એટલે. તો ટીવીએસની લાઇટ હરખી કરવાની છે, હરખી પડતી નથી એટલે. તો હવે થોડીક હેઠે કરવાની છે, બહુ ઉપર પડે છે. તો હાલો લેતો આવું એને. આજ થોડીક શરદી જેવું થઈ ગયું એટલે અવાજ થોડોક ઓલો થઈ ગયો છે અત્યારે. ચાલો વિલોગમાં બન્યા રહેજો. તો હવે લાઇટ કરી નાખી છે અહીંયા રાખીને સામે દિવાલે. તો હાલો હવે 8:30 થવા આવ્યા, તો હવે જાઉં નીકળું દૂધ લેવા, પછી દૂધ લઈને આવીને જમી લઈએ. તો હાલો વિલોગમાં બન્યા રહેજો. હવે જાઉં દૂધ લેવા, મોડું થઈ ગયું આજે, 8:30 જેવું થઈ ગયું હે. તો હવે ગેરેજ કરું બંધ. તો હવે દૂધ લઈને આવી ગયો છું અને વાગી ગયા છે સાંજના 9:30 જેવું થવા આવ્યું છે. તો હવે વિલોગને કરું છું અહીંયા પૂરો. વિલોગ સારો લાગ્યો હોય તો વિલોગને એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલ્યા વગર, અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દીજો એટલે મારો નવો વિલોગ આવે તો તમને તરત ખબર પડી જાય, અને નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે વિલોગને કરું છું પૂરો. ટીવીએસને અંદર મૂકી દઉં અને પછી જમીને વિલોગ એડિટિંગ કરી નાખું અને અપલોડ કરી દઉં. તો ચાલો મળીએ કાલના નવા વિલોગમાં. ટીવીએસ અંદર રાખી દઉં હવે. પ્લેઝર તો અહીંયા જ છે, બાયણે જ નથી કાઢ્યું. તો હાલો હવે ટીવીએસ અંદર મૂકી દીધું હે, કરું હવે ગેરેજ બંધ.